ખોડલધામ સમિતિના ચેરમેન નરેશભાઈ પટેલનો આજે સાઈઠમો જન્મદિવસ હોવાથી ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા દ્વારા અનોખી ઉજવણી કરાઈ હતી જેમાં ઉપલેટા ખાતે આવેલ દિવ્યાંગ શાળા ખાતે ખોડલધામ સમિતિ અર્પેશભાઈ વોરાના પરિવાર દ્વારા ઉપલેટા મહિલા સમિતિના સહયોગથી ઉડાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દિવ્યાંગ શાળા ખાતે મનબુદ્ધિના બાળકોને કપડા વિતરણ તેમજ ભોજન કરાવી જન્મ દિવસની અનોખી ઉજવણી કરી હતી આ કાર્યક્રમમાં ખોડલધામ સમિતિ ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા સહિત વિવિધ

ખોડલધામ મહિલા સમિતિ સભ્ય આજ રોજ અમે ખોડલધામ સમિતિના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલનો જન્મ સાઠમો જન્મદિવસ હોવાથી અમે ખોડલધામ સમિતિ તેમજ ખોડલધામ મહિલા સમિતિ ઉપલેટા દ્વારા એક ઉડાન અમારા ઉપલેટામાં ઉડાન એજ્યુકેશન ટ્રસ્ટ દિવ્યજોત મંદ બાળકો મંદ બુદ્ધિના બાળકોનો ટ્રસ્ટ ચાલે છે ત્યાં સમિતિના બહેનો તથા ભાઈઓ સાથે મળીને અ ત્યાં જન્મદિવસની ઉજવણી કરવા આવેલા અને ત્યાં અમારા સમિતિ કોળદામ સમિતિના મેમ્બર અલ્પેશભાઈ હોવા તરફથી બાળકોને ટી-શર્ટ અને તેમજ જ ભોજનની સેવા આપેલ હતી આ આ ઉત્સવમાં બધા બહેનો તેમજ જે ભાઈ ખૂબ જ ઉત્સાહપૂર્વક જન્મદિવસની ઉજવણી કરી હતી રાજુભાઈ મુંજપરા ઉપેરા કોળદામ તાલુકા કલ્વેનર આજ રોજ કોળદામ તાલુકા ગોરના ચેરમેન નરેશભાઈ પટેલના સાઠમા જન્મદિવસ નિમિતે દિવ્ય અત્યાર સુધી બ્લડ બનેશન કેમ્પનું આયોજન કરતા પરંતુ એક નવી પહેલ કરી અને દિવ્યાંગો બાળકો માટે કંઈક સેવા પ્રવૃત્તિ થાય એવા હેતુસર ન નવીન પહેલ કરેલી છે તો આજે સૌરાષ્ટ્ર નહીં અનેક રાજ્યો અને અનેક દેશનીઓને પણ આની ઉજવણી થઈ રહી છે અને આની નરેશભાઈ એવી નેમ છે કે આ દરેક બીજા સંસ્થાઓ પણ આવું પ્રેરણારૂપ કાર્ય કરે આજે અમે ઉપલેટા ખોળધામ સમિતિ દ્વારા ઉકેટાની સંસ્થા દિવ્યજોધ દિવ્યાંગ સંસ્થા ની અંદર કપડા વિતરણ ભોજન સમારંભનું પણ આયોજન કરેલ છે આજે અમે અને આજે જે કોઈ અહીંયા હાજર રહ્યા છે અમારી સમિતિના બહેનો તથા ભાઈઓ અને પત્રકાર મિત્રો મિત્ર ને એમનું પણ આજે અમે જમણવાનું પણ આયોજન કરેલું છે અને આવી સેવાકી પ્રવૃત્તિ અમારી પ્રેરણાથી બીજા સંસ્થાઓ પણ કરે અને દિવ્યાંગ બાળકોને સમાજના તરફોડાયા હોય અને એમને પણ એવું પ્રેરણા મળે એમને એના માટે આયોજન કરેલું છે જીડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ઉપલેટા